હવે કર.
હાય.
હાય, જય માતાજી મિત્રો, કેમ છે બધા મજામાં? આજે આપણે આવી ગયા છીએ ફરી બ્લોગમાં. આ છે અક્ષિતા, આ છે જીયા.
अच्छा, ठीक है।
તમે કાયમ જોઈ શકો છો, વિડીયોમાં હોય જ છે. તો આપણે આજે બતાવીશું તમને હું જ્યાં અમે વાઢી હતી સવારે અને બીજી હજી વાઢવાની બાકી છે. જો મિત્રો, આ આપણે લીંબુડીમાં જાર હતી, તમને 2-3 દિવસ પહેલાં બ્લોગમાં બતાવ્યું હતું. આ આપણે સવારે વાઢી નાખી છે, પણ બધી સાવ સુકાવા માંડી છે. આપણે લીંબુડી છે આ, જો આ લીંબુડી, આ પાટલો પર વાઢી નાખ્યો છે, તમે જોઈ શકો છો. અને હવે આમ વાઢવાનું બાકી છે, હજી 4 પાટલા બાકી રહી ગયા છે. જો જાર નીકળવા પણ માંડી ગઈ છે. ઓલી સાઈડના 4 પાટલા બાકી છે આપણે વાઢવાના, એ આજ વહેલી સવારે વાઢી લેશું. 4-5 પાટલા જેવું વાઢ્યું છે. જો મિત્રો, જીયાએ વોટરપ્રૂફ લિપસ્ટિક કરી. જીયા ક્યાં કરી? ઓખા કરી કે ખંભાળિયા?
ખંભાળિયા.
આ ઓખારીએ છે. આપણે અહીંયા રોકાવા ગયા હતા, ત્યાંથી કટલેરી પર લઈ આવ્યા હતા, તમને બતાવ્યું હતું વિડીયોમાં. આ છે અક્ષિતા, એ બાલ મંદિરે જઈએ, અહીંયા જ રહે છે ખંભાળિયા મારે ભેગી. એને 2 ચોટલા વાયરા છે. પછી બાલ મંદિરનો સ્કૂલ ડ્રેસ પહેર્યો છે, હજી નથી બદલાવ્યો. હવે તમને બતાવું આગળ. આ માંડવીનું છૂટું છે, ગાય નથી પણ ગઈ છે. જો આ વાઢવાનું બાકી છે. જો મિત્રો, તમે જોઈ શકો છો. જો મિત્રો, આપણે લીંબુડીમાં લીંબુ આવવાની શરૂઆત થઈ ગઈ છે. જોઈ જો લીંબુ છે ને, એક લીંબુ દેખાણું. હવે આ બાજુની ઝાડ છે તે બધી વાઢવાની બાકી જ છે લીંબુડીમાં. અચ્છા, ખાતર, છાણિયું ખાતર.
આજે છે લમણ.
જો તમને બતાવ્યું હતું આગળ બ્લોગમાં, દેશી ગાયનું ખાતર દેશી લીંબુડીમાં નાખવાનું.
દેખાડો.
ના પુગાય તારાથી બેન, જ્યારે પછી બતાવીશ હો. જો જીયા જીત કરે છે જોવાની, તો એને બતાવી દઉં હાલ. પેલા જીયાને પછી અક્ષિતાને બતાવીશ. જીવ હા, આમાં જીયાને જો મચ્છર છે એમ ભેગા, જો દેખાય છે.
ના, પેલા મને.
હા,
બેરી થઈ ગઈ ને તું આખી.
શું થયું?
હું વાતે બેવાલા આવતી હતી ચોકાથી હંતાઈને.
ઓ ખબર નહીં ક્યાં હતી તું.
ચોકા આગળ
જો જો હિતુ આવી હંતને બોલાવતી હતી, પણ અમને ખબર નથી. હાલ
હવે નથી જોડવું જા.
જો જો
હવે નથી જવું જા. કતે કે તેડા પાડા
જો મિત્રો, આપણી ઝાડ છે આ લીંબુડીમાં, આમાં પણ ખડ થઈ ગયું છે ફૂલ, વાઢવાનું બાકી જ છે.
અરે વરસાદમાં સીધે અને તું એ પાડું
જો આપણી ગાય છે, મસ્ત મજાનો જાંબુડીએ ઠંડો ઠંડો પવન આવે છે, તે હવા ખાય છે.
પાડો.
अच्छा, ठीक है।
આય બચ્ચે પાલટી.
ના, એ મને બતાવવાનું હતું.
હાલો નીંદવા કોણ આવશે વા?
હવે હું અહીં રહું.
જો આ રીસામણા થઈ ગયા છે. પેલા જીયાન બતાવ્યું ને બેરલમાં મોટું બતાવ્યું, એટલે હવે આ રીસામણે ગઈ છે. આય છું છું, હાય કર દે, હાય. ઓ રોઈ પડે. હાલમાં બેનને પેલા દેખાડું. જો કાર્તિક કેમ જોઈએ. હાલ હાલ દેખાડમાં બેનને પેલા હો.